નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આખા ગામના એક પ્રગતિશીલ ખેડૂત સંજયભાઈ ડાંગરની વાડીએ આવ્યા છીએ. તો આપણે તેમને મગફળીની અંદર જે સિગ્નોમી કંપનીની દવા યુઝ કરેલી છે તો તેનો અભિપ્રાય લઈએ. તો સંજયભાઈ, તમારી મગફળી આજે કેટલા દિવસની થઈ છે?
80 દિવસની.
અને એમાં તમે કઈ 3 સ્પ્રે કરેલા છે.
3 સ્પ્રે માર્યા.
કઈ કંપનીના કરેલા છે તમે?
સિગ્મલી.
સિગ્નોમી કંપનીના 3 સ્પ્રે કરેલા છે.
હા, 3 સ્પ્રે મારેલ છે. કોઈ જાતનો ગેરું, ફૂગ, ટીકા કાંઈ નથી.
અને આ દાઢા કેવા બેઠેલા છે આની અંદર?
એમાં કાંઈ ઘટે નહીં. આવું હુયા વરહી જ પડ્યા છે. આ દોઢ ખાંડી થાવી જોઈએ સાહેબ.
હા હા,
પોરે દોઢ દોઢ થઈ હતી.
બરાબર છે. તો આ સંજયભાઈનું કહેવું એવું છે કે તેમની મગફળીની અંદર એમને સિગ્નોમી કંપનીનું જે બ્લુમેક્સ આવે છે એ સૂયા બેઠાડવા માટે બ્લુમેક્સ અને ફૂગની અંદર જે ડિફર કરીને આવે છે એ એમણે મારેલું છે. તો એમની મગફળીની અંદર આપણે જોઈ શકીએ કે કોઈ પણ પ્રકારનો ટીકા, ઘેરું, રાતડ કે સફેદ ફૂગ જોવા મળતી નથી. અને જે આપણે પ્લાન્ટ છે એ આપણી નજરની સામે જ છે. તમે જોઈ શકો છો એમાં કે આને દાઢાની સંખ્યા અને દોડવાની સંખ્યા બહુ વ્યવસ્થિત એની અંદર જોવા મળે છે. અને તેમનું કહેવું એવું છે કે એમને 16 ગુઠ્ઠાના વીઘાની અંદર 1.5 ખાંડી એટલે કે 30 મણનું ઉત્પાદન જોવા મળશે.
30 મણ વરોવરે થાય છે સાહેબ.
ખૂબ ખૂબ આભાર સંજયભાઈ તમારો.
ધન્યવાદ.